આમ દિલથી કહેજો જે હોય, ટૂંકમાં વિડીયો સામે એવું નહીં.
કે લીધા પછી ના ના મારે આમાં વાડી છેલ્લે છે, બરોબર?
હા.
આગળ કોઈના વાટા હોય છે, કાયમ આમાં રંજાડ હોય છે, પણ આ મૂક્યા પછી આવ્યા નથી.
ઓહો. હા હા, બરાબર.
અરે દર વર્ષે આ પડખે ઝાડે છે, એમાં રોજ અને ભૂંડ.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મોઢુકા બાજુ અને જ્યાં આપણું ઝટકા મશીન લગભગ 6 થી 7 દિવસ પહેલા મૂક્યું હતું અને એક નાનો એવો પ્રોબ્લેમ આવી ગયો હતો. તો ખેડૂતનો આપણે પરિચય લઈ અને વાતને આગળ વધારશું અને શું પ્રોબ્લેમ હતો એ જાણવાનો પૂરો પ્રયત્ન કરશું. આપણું પૂરેપૂરું નામ?
મારું નામ ભરતભાઈ કાળુભાઈ ઝાપડિયા, ગામ સનાળા.
તો ભરતભાઈ, આ તમે ઝટકા મશીન આપણે મૂક્યું એને કેટલા દિવસ થયા?
8 થી 10 દિવસ જેવો સમય થઈ ગયો.
આપણે ચાલુ વરસાદમાં ટૂંકમાં મૂક્યું હતું, 8 થી 10 દિવસ પહેલા મૂક્યું હતું અને નાનકડો એવો બેટરી નો જે કેબલ આવે એ ટૂંકમાં ખેંચાણો હોય કે એનો કોઈ પ્રોબ્લેમ હતો, બેટરીનો જે પ્રોબ્લેમ હતો એના લીધે ટૂંકમાં હું ચાર્જિંગ જે સોલારના કેબલથી ચાર્જિંગ નહોતું થઈ શકતું.
આ ચાલુ વરસાદમાં મૂક્યો. હા,
તો ભરતભાઈ, તમે આજે હતું તો તમને એવી ક્યારે ખબર પડી કે ચાર્જિંગ નથી થતું?
એ 2-3 દિવસે ખબર પડી. અમને એમ હતું કે ભાઈ વાદળ છાયું વાતાવરણ છે, સૂરજ ન હોવાથી કદાચ નહીં થતું હોય.
હમ હમ હા, બરોબર.
પછી તમને અમે ફોન કર્યો. ફોન કર્યા પછી
ફોન કર્યા પછી તમારો પ્રોબ્લેમ કેટલા ટાઈમમાં સોલ્વ થઈ ગયો?
બસ એક દી ગયો. આ પરમ દિવસે ફોન કર્યો તો આજ એક દી ગયો અને આજે તમે આવી ગયા.
સુરેન્દ્રનગરથી સનાળા એટલે કે 150 કિલોમીટરની આજુબાજુ થાય, ત્યાં એક દિવસની અંદર એમનો પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી નાખ્યો છે. તો બીજું એવું પૂછતો કે આ યુટ્યુબના માધ્યમથી તમે એવું કોઈ કહેવા માંગો કે આ સ્વાતિ ઝટકા મશીન લેવાય કે ન લેવાય?
ના ના, લેવાય ખરું, એ તો 100% સાચી વાત કરું છું. કારણ કે લીધા પછી ના ના મારે આમાં વાડી છેલ્લે છે, બરોબર?
આમ દિલથી કહેજો જે હોય, ટૂંકમાં વિડીયો સામે એવું નહીં. હા.
આગળ કોઈના વાડી છે નહીં. કાયમ આમાં હોહરવા આવતા હોય છે, કાયમ આમાં રંજાડ હોય છે, પણ આ મૂક્યા પછી આવ્યા નથી.
હમ હા હા, બરાબર.
એટલે મશીન સારું છે.
આ મૂક્યા પછી બિલકુલ
મૂક્યા પછી આમાં એકેય પણ વખત બિલકુલ
મૂક્યા પછી બિલકુલ રંજન એક એક વખત હગડ નહીં.
આ ઝાડામાં બધા ભૂંડડા ને રોજડા હોય જ તે વરસાદ બંધ થાય એટલે તરત પડામાં આવે.
હા, બરોબર.
આ મૂક્યા પછી આવ્યા જ
આ સ્વાતિ ઝટકા મશીન મૂક્યા પછી એકેય વખત આવ્યા નથી.
તો મૂક્યા પછી આમ તમારે એવું કહેવાય કે પૈસા વસૂલ થયા તમારે?
ના ના, વસૂલ થયા. હા, ના ના, એવું જ તે, નકર તો આમાં અમારે રાતે હું દિવસે હોતે આવી જતા, પણ અત્યારે હાલ આવ્યા નથી.
આમ જેવું તમારે જોતું તેવું મશીન મળી?
મૂક્યા પછી આવ્યા જ નથી.
હા, 100%. અને બીજું એ કે આપણો જે ઝટકા મશીન છે એની અંદર તમે જોવો હો કે એમરોનની બેટરી જે માર્કેટની અંદર તમે કદાચ લેવા જશો તો 3750 રૂપિયાની ખાલી બેટરી આવશે મિત્રો, અને માર્કેટની અંદર આજ 5000નું ઝટકા મશીન મળે. હવે તમારે વિચાર કરવાનો હોય કે એ ઝટકા મશીનમાં શું હોય છે. ખેડૂતોને ખરેખર સતર્ક અને સાવધાન થવાની જરૂર છે. તો બીજું એ પૂછતો કે આ ઝટકા મશીનના આટલા યુટ્યુબના માધ્યમથી બીજા કોઈને મતલબ લેવાય કે ન લેવાય?
લેવાય.
100% મિત્રો લેવાય. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો આને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.
જરૂર હોય ને લેવાય.
100%.
હા, 100% લેવાય.